તાલુકાના ગામના આજે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા ગામે બારડોલી વહીવટી ત્રસ્ત થયેલા ગ્રામજનો ઉપ સરપંચ સાથે તાલુકા વિકાસ અધિકારીઓની રજૂઆત કરવા પહોંચ્યા હતા ઘણા સમયથી ગોચર ફરિયામાં પાણી ગટર સહિતની પ્રાથમિક સુવિધાના અભાવે ને કારણે રજૂઆત કરવા છતાં પણ સરપંચ દ્વારા કામો નહીં થતા હોવાની ફરિયાદ ઉઠી છે

હું તેન ગૌચરનો રહેવાસી છ હું વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો સભ્ય છું અને હાલમાં અત્યારે ટેન ગ્રામ પંચાયતમાં ઉપ ઉપસરપંચના હોદ્દા પર છું મારા ટેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ એક દોઢ મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગંદકી ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી

મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગોચર ફળિયાના રહીશો તાલુકા પંચાયત કચેરી ખાતે પૂછ્યાં હતા અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી લેખિતમાં આવેદન આપ્યું હતું પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશો બાડોલી તાલુકા પંચાયત કચેરીએ પૂછ્યા હતા તો કે તાલુકા વિકાસ અધિકારીએ સમસ્યા અંગે ત્વરિત કાર્યવાહી કરવા પણ રહીશો ધરપત આપવામાં આવી હતી આજ રોજ તેમ ગામના ગ્રામજનો ગોચર ફળિયાના રહીશો અને ગ્રામ પંચાયતના સાત સભ્યો અત્રે લેખિતમાં એક આવેદન પત્ર આપી ગયા છે જેમાં સરપંચ અને સરપંચ પતિ કે જેઓ આ ફળિયાના કામો નથી થયા એ માટેના લેખિતમાં અમને આવેદન આપી ગયા છે તો જે વિશે અમે તાત્કાલિક તપાસ કરાવીશું અને ક્યાં કોને પૂરતી સુવિધાઓ છે અને કઈ રીતે પૂર્ણ થઈ શકે છે એ માટે અમે અમારા બધા તમામ પ્રયત્નો કરીશું ગત દિવસોમાં યોજાયેલા તેન ગ્રામ પંચાયતની ચૂંટણી સમયથી પંચાયતમાં બે જૂથ બની ગયા હતા અને સરપંચ દ્વારા એક ચોક્કસ જૂથને ટાર્ગેટ કરીને ગામના વિકાસના કામો નહીં કરાઈ રહ્યા હોવાની પણ ફરિયાદ ઉઠી હતી સુરેશ રાઠોડ બારડોલી